ખરેખર ઉગ્યું, મારે ઓછું પડ્યું. ઉરવાળાને કીધેલું ગોર ગોર ઉર જેમ, પણ ઓછું પાડ્યું અને મેં ખોડ જબરું જબરું. મારે હાલા દાડિયાની વ્યવસ્થા કરવું પડશે એમ લાગે. હા, બધા જ છોરા ડુંગરામ ઝાડ થોણા જાય છે, પણ મારે કંઈક બેગ મજૂર મળી જાય તો સારું. તેર જોતો આવું, બેગ મજૂર કંઈક મળી જાય તે.
યાર માને.
મથુરા, ઓ સુરા, હેડફોન કાઢ ખરા.
હા હા, કા નાખી બોલો.
હું તો હું સાંભળે જાય આખો તને.
એટલે હોમરતો નથી, નવરાની મેં બેઠેલા.
તમે નવરા બેઠા કે? હા,
હંમેશા ને આ ડોંગે મેં છે ને મોર આવી જાય તે ભાળીએ છીએ.
મોરા ખાઈ નથી નાખી જાય ત્યારે હું તમે આ ડોંગર હતી ઉગી જઈને શું છે?
અરે હાલો, અમે એક ની મેં મોર તું ભાળજો.
આ
આટલે આટલે એ છે ને ડ્રોન ઉડાડે એટલે છે ને આમ પેલા વાળા મેં જે મોર ખાધા ને તે દેખાઈ જાય ઓરીન.
શું કરે? ડ્રોન હું કા ઉડાડે? હું કઈ છે ડ્રોન? ઓહો લા, ડ્રોન કે લાવ્યા તમે?
હા, અને હું અમે હું હમણું ખબર, જે મોર કે પાટે હાવ કરે પેલો ગોંગરે મોર તે હમણું.
હા હા, નહીં હોય લમન હમળો દેજે.
એટલે તને વિશ્વાસ નહીં તું હમલે.
ઓહ લે, મોરો ઘણો ગોગરે પેલા વાળા મોરા જગ ને તમારા ડ્રોન વાળા.
ઓય પેલા વાળામાં તું ડ્રોન કે ભાવડાડે ભાઈ ભાળે પા ઓમે ભાળ મુય ઓમે મોર આવી જાય મોર આમ કે તઈ પેલા વાળા મોરા ગોંગરે ઓમ એમ.
હું લા ક્યાં વાડા મે? પણ ઓ કો છે મોર એમ
પણ તું મુય ભાળા તને ખબર પડે કે
ખરા ગેમ રમું મેં એમ.
તે ડ્રોન ઉડાડતો.
ઓ કો છે ડ્રોન હોય મારી કેમ?
હા, જરી ભૂલ થઈ ગયેલી.
હા હા, કથા મોર હમણાં જાય ફોન મેમ.
અલા મારા ફોનમાં પેલું ગજામનું મોલાળું ગીત વાગે છે.
ઓહો લા લા,
હા, અને બધું તું જો ને તારા કોમ છે બોલ.
તમને કોમ કૂપન એક કરશો તમે
કોમ તો કરીએ ને તું બોલે, પણ હમણાં અમે નવરા નહીં મેમ.
નવરા? પણ તમે મેં બધે મજૂર જોઈ વળ્યો, પણ મારે હાલું મજાથી કોઈ મજૂર એમ.
એટલે તારા કોમ છે બોલ ને તું.
મારે વાડામાં છે ને ખોડ આવું આવું થઈ ગયું છે એમ ડોંગર ને.
આ તે ઉપર મારા મોટા ભાઈને હું પૂછી જોઉં, એ આવે રાજી છે કેવું છે. ફ્રી ફાયર તું હમણાં બંધ કર જરીક વાર, આપણી પર્સનલ વાત છે, બંધ કર.
હું કે બોલ.
છે ને આ આપણે લેવા આવેલો છે, એના વાડામાં છે ને દરોડું બધું ઉગી ગયેલું છે, ડોંગ એને દરોડું બધું ભેગું થઈ ગયેલું છે.
હા હા હા
મતલબ આપણે નેંદવાનું છે એમ કે આપણે જઈએ દાડ વાડો કે પાસે તમારો
હા, વાડો કે ભાજી એનો
અહીં વાડો છે મારે.
અહીં વાડો છે એમ કે.
હોજે રોકડી આલ દે એમ પૂછી લે.
મોજે રોકડી
એટલે રોકડી હારું, આપણે ભાવતાલ બધું નક્કી કરી લઈએ.
હા,
ભાવતાલમાં કેવું છે?
ભાવ 200 રૂપિયા એક.
ના ના, 200 ની કોઈ 300 એમ કે.
300 પોહાશે એમ કે છે,
અરે 300 ના દાડા હજુ આવેલા નહીં, મેં 300 કે કેમ માલ દઉં એમ?
પણ 300 જો 300 દાડા હાવડા આવી જશે બરાબર છે 300 રૂપિયા.
200 બરોબર છે લા. અરે તારું ને મારું નહીં, 250 રેવા દે.
પણ હવે અમારે છે ને 200 રૂપિયા ખેલી જવું પડે.
ઓય ઉભરે ઉભરે, 250 પોહાશે ખાવાનું એનું.
250 પોહાશે ખા પીને તમારે છે
ખાવાનું બપોરે એક ટાઈમ મળી જશે તમને.
એક તમને વિમલ પડકી ગુટકા મસાલા એવું બધું.
અરે વાંધો નહીં, હેડ ચાલતું.
એ બધું તમારું, મારામાં નહીં આવે, તમારું બધું.
હા,
વિમલ પડી ગઈ ગુટકા.
એ તો આપણામાં આવે, તું જોઈ કે નહીં કોઈ જગ્યાએ.
બધું આપણું હું નહીં જોઈ મને તને પૂછું.
હેડ ચાલ એની હેડ
હાર
ચાલ તમને બતાડું, પણ કોમ હડક
ચાલ. પણ
પૈસા મળે, પણ પૈસા મળી જજો કીધું તને હું
એકદમ ખતરનાક કરવાનો. પૈસા હોજ પડશે તો રોકડા.
અરે હોજે પૈસા ચાલ હેડ. માર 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 માર, બંધો બંધો બંધો.
ઓલો કોને બધો બંધો કરતો આ વાળો એમ.
માર માર માર.
કોને આ વાળો આવી જામ કે બીજા જ્યાં તો બંધાન નોમ લે બીજા આ વાળો આવી જામ કે.
હા હા હા, ખરા આયો વાળો.
આ વાળો ને છે આપણે. હો હા, બધું નથી નાખવાનું હો. 250 માં વાત છે ખબર ને?
પણ બરાબર મારી વાત સાંભળો તમે. અમે દરોડું ને ડોંગર બધું ભેગું છે,
ઓય ઉભરે ઉભરે, ઓય 250 ની પોહાય આટલું બધું.
હા
અમે 300 જ જોશે કીધું.
સારું, 300 આલ દે, પણ આ બધું આખું નેદી નાખજો હો.
300 ની પોહાય, 400 આમ કુતર.
અલા 300 રાખી દે, 400 આવજે.
ના ના ના, 400 એટલે 400.
ની મને બી આવજો ને એમ આ ભાળ એક તો ડોંગર ઓછી ઉગેલી છે ને કશું મારાથી પાકવાનું એમ.
પણ અમારો અમે મહેનત કેટલી કરવી પડશે, એક એક અમે મુઈ ટાળવું પડશે દરોડી.
એક એક ઉભા રહે, ઓમ રે, એક એક તેણું અમે લેંદી કાઢશું આમ.
હા
એક એક ટેણું એટલે પાછા ડોંગર નું ખેડી નાખતા.
અલા કમ્પ્લીટ પણ 400 હો.
401 તો પેલી ઉરવા વાળી.
તમારે નેંદવા. અરે અમે એવું સાફ બનાવશું કે જોણે કરોડી મારી હોય.
હા હા એમ એવું.
મારા ભાઈ કરોડી નથી મારવાની આપણે, અમે છે ને ખોડ નેંદવાનું છે આપણે, કરોડી થી મારવાની.
હા હા એવું એમ.
હા
અરે સારું, પણ લેંદી નાખશું પણ જોરદાર કરી.
જોરદાર.
અરે જોરદાર તમારા કેવા
પણ 300 મેં હો.
ના લા 400 એટલે 400.
400 મેં દરોડી ભાલતા ને એટલે મેં નેંદવાની ખબર નહીં પડી.
સારું સારું, તમ કરો 320 હાલ દે.
હા 320
જાણે 20 મન
હાડી હા
પણ 80 રૂપિયા ઉપર ના હાલતા હું થાય એમ કું.
પોણી નીકળી જાય.
ઉભા રે, 350 350.
ના સારું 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 સારું.
હેડા મોટું મોટું છે નેંદવા ભરે નેંદ.
ઓલા તું થોડો મારો સેટ છે કઈ,
અલા હું છે નહીં પણ પેલો કિંજેલો છે નેંદુ પડશે આપણે પૈસા લેવાના 350 રૂપિયા પૈસા હશે એટલે આપણે છે ને કોંજે કોમ લાગી જશે વાપરવા.
પણ ખરા પૈસા હાલ છે નહીં પાછો. હા હાલ ચાલ, તું દી લે ધ્યાન હાલ.
ને ભાલજો આ ડોંગેસી ઉખે નાખે.
અરે વાંધો નહીં, એવું તો મને ખબર લા, પણ આપણા વાળા મોરાવી જશે તાર.
અરે મોરાની માસી થી વગર બરાબર નેન ને 350 રૂપિયા લેવાના છે આપણે, અમથા નથી આવ્યા.
સારું સારું, વાંધો નહીં વાંધો નહીં, કમ્પ્લીટ કરી દઈએ નહીં.
હે
પેલો હવે બપોરે એટલે ખાવાનું પૈસા પૈસા કેમ?
ને પૈસા પૈસા ને ભાલજો પાછો તું આ નેનજી નાખે.
અલા પણ આ બરાબર લેંદુ કે નહીં ફાળ?
આ ઓરો આવડું ભૂલ કરી ગયું લાગે અમેલા. આ ભાલ તું એને બધું ભેગું કરી ગયું.
બરાબર છે લા, બરાબર છે.
હા
પણ ઉપર આવી ઉપર મારે મોબાઈલ હાલતે મને મારે પેલા કસ્ટમર જરીક ટેમ થી જમ, તું એટલો જરીક લે દે માર ભાઈ, તું સુધી માર,
હા સોની મોની હું એકલો ક્યાં નેંદી રે, પેલા બધું કીધું તને 50 રૂપિયા લાડી કીધું.
તું લે દે એમ.
હારું હું નેંદુ ઉભર મારે કોમ કરાવતા પેલું મોરલા વાળું હોમલ નાખું જરી.
હે એ એ એ હા એ હોમલ લા, અને મારી વાત હોમલ, તું મારો સાહડો હતી લેતો જજે, મારો સાહડો હતી લેંધી લેવાનો તારે એમ.
હા હા એટલે એમ નહીં ચાલે, તારો સાડો નેંદુ પડે.
બે જણાના ભેગા પૈસા તો હું જરીક કસ્ટમ રમી લઉં.
હારું તું કસ્ટમ ને મેં હમાળ નાખી હો,
ના ના, તું હમણાં દોડવા હોડો ઘાલે હતી કોને?
પણ હું હોમાળ તો હજી નેંદી નાખું હમણાં પરા સહાડો કમ નેંદા જાય ખબર નહીં પડે.
ઓહો ના, પર તું બધું લેજે, મારો સાહડો હતી હો મને.
એ હો હા હા મોરલો ટકે છે ગોમના સે મોડે કે ભાઈ મારું પથરે બેહીને રડે છે. મોરલો ટકે ભાઈની બાયડી છે માથા ભારે કે રોજ એને પડે છે આટલું છે રે.
માર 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 માર, one tap one tap one tap one tap. અલે માર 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 માર. અરે યાર, એ રિવાઇવ કર દે, રિવાઇવ કર દે, રિવાઇવ કર દે. હા હા હા, thank you thank you. ચાલ માર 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 માર. અરે યાર પાછો માર.
ઓલા લા 300 વાળા દાડિયાને કે કમ પૈસા લેવાના? આમ એક જણો ઓલો ડ્રોન ઉડાડે ને ઓલો તો ભાઈની બાયડી ભાઈની બાયડી એમ કરે. ઓલા ઓય કામ કરવા આવ્યા કે શું કરવા આવ્યા તમે એમ?
બંધો બંધો બંધો, one tap one tap one tap. અલ્યા અલ્યા, હા હા હા,
એ છોરા તું હું કા બેહરી એમ
ઓલા જા જા, લેન લેન, તું જા લે લેન ધ્યાન.
બેહી હું કર્યો આમ કે
હા હા હા, ફોન જરીક આવી ગયો.
તાર તો ફોન આવી રહ્યો, પણ પેલો ભાળજે, પેલો શું કરે?
મોરલો ટવકે છે ગોમના સે મોડે કે ભાઈ મારું પથરે બેહીને રડે છે.
આવતો રે, આવતો રે, આવતો રે, શેઠ ખાવાનું લાવેલો છે, આવતો રે અહીંયા આવતો રે.
કઈ કઈ ખાવાનું કે બા, કઈ કઈ પણ ખાવાનું કે બા.
આઈ ની આઈ બે, આઈ બે, આઈ બે.
હો શેઠ લાવેલો છે ખાવાનું, ખાઈ લો.
હારક્યુ શેઠ આવી જો તમે, અમારા ભૂખ લાગેલ છે.
હા, અમને ભૂખ ઘણી લાગેલી.
હું
હો ખાઈ લો, લાવેલો છું હું ખાવાનું.
ખાવાનું નામથી લે તું મય કુત્તેલો તે આહ્યો ભાળી ગયેલો છે એમ.
ની ભાળે હિયો કમ ભાળી જાય તે તું આ રમતો તે નહીં ભાળી જાય
ભાળી જો, મને આવીને ઘણો અકળાયેલો છે.
તો મને તો ઘણો ઝૂમ્યો છે.
હોવે
પણ હું તો શેઠના વાડા મોરા છે તે ગોંગો થયો પૂરા પૂરો.
છુપરે એને હું પૂછી લઉં, અડધા ધનના હાલતો હોય તો નાહી ગયો થાય એમ.
આ તો પૂછી લે, પૂછી
હા, ખાવાનું અમારે ખાવાનું
એ હારું થયું નહીં લાવ્યો, ઘેર પવા લાવેલો પણ ઘેર મેલીને આવ્યો, હારું થયું.
ઓહો હો, પણ લાવા જો અમારે ખાવાનું હું.
તો કે મેં ભૂતા કામ કરી
હા હા,
તે એક જણો તો મુરલા બોલાડે, એક જણો મોરી રહ્યો ડ્રોન ઉડાડે.
અલા શેઠ હું મોરલા નથી, અલા શેઠ,
કઈ હું ડ્રોન ઉડાડો તમને બોલાવી લાવો?
છુપરે
અલા શેઠ હું મોરલા નથી ઉડાડતો.
હે હું તો 300 ને પસા હાલવાના, બધું નેદી નાખવું પડે, એમ થોડું ચાલે.
પણ ઉભા રે, ઉભા રે શેઠ, મેં તો હમણાં જરીક બેઠેલો પણ મારો ભાઈ જરીથી બેઠો વાડામનો વાડામ હું તો.
અને હું તો મોરલાનું તો ઉડાડતો.
ના, એને હજી ભાળેલો છે અસલ, મેં ઓઠોરીને ભાળતી લો એમ.
અને શેઠ મારી વાત સાંભળો તમે, ને મેં મોરલા નથી ઉડાડતો, તમારા વાડા મોરા છે તે દોડતી રહો.
પણ તારે પૈસા ઉભો રે,
હે હે એમ
બરાબર,
ચૂપ ચૂપ રે, તારે પૈસા આલવાના છે કે નહીં આલવાના? હે
મારે પૈસા તમને એક રૂપિયો નહીં મળે, તમારે થાય કરી લો, પણ મારી વાત સાંભળો.
હા હા
આ છે ને ડ્રોન ઉડાડવાનું ને પેલું એમ બંધો બંધો કરવાનું કોમ નહીં, સમજ્યા?
હા, તે પણ લેંદ્યું લા હમે એમ તારા વાળા
કશું લે મેલું નહીં મેં, તમે ભળો આ બધું એવું ને એવું નથી હાલવાના.
તારે પૈસા આલવાના છે કે નહીં એ વાત કર.
તમે નીકળો, તમારું કોમ નહીં, નીકળો તમે.
પણ ના, પૈસા જોઈએ અમારે, જોઈએ એટલે જોઈએ,
ના ના, નહીં મળે એમ કીધું ને તે.
ના મેં અડધો કામ કર્યું
પણ તમે ત્યાં એક જણો બંધો બંધો, એક જણો કોણ આમ ખાલી એમ નામ કરે છે, એમ નહીં કોમ લાગે ને.
પૈસા એટલા જ જોશે એમ.
પૈસા કઈ આમ ડ્રોન ઉડાડવાના પૈસા નહીં મળે ને મુરલો બોલાડવાના પૈસા કોઈ તો નહીં મળે,
ઓલા તારે પણ એ વાત કર, પૈસા સીધી રીતે આલવાના હતા નહીં
નહીં મળે. આખો દન કોમ કરે ત્યારે પૈસા મળે.
પણ અમે અડધો તને કામ કર્યું, અડધા તને 200 રૂપિયા દે.
તો પણ એમે નંદરી હોવું જોઈએ ને.
પણ નેદી મેલ્યું ભાગલો તું,
આ તમે કોથા ભૂલ મેં હવાઈ જલા જો, નેકળો તમે, નેકળો જો,
તને એટલી બધી પ્યાસી હુજ પડતી નેદી નાખજો ને, હું કામ બોલાવે.
નથી નાખતો ને
તમે ઘેર ના જજો.
હા.
ના, આ તો બધા જ છે ને હમણાં ડુંગરામાં કોમે નાહી જાય છે ઝાડ ફોડવા, એટલે નહીં તો તમારી જેવાને હું બોલાવું નહીં કોઈ તન.
ની તારા પૈસા હતી નહીં જોતા અમારે, તારા પૈસા હતી નહીં જોતા.
જો નાહી જજો.
હે ચાલ.